સુરતના વરાછામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું. મહિલા સંચાલક અને છ ગ્રાહકો ઝડપાયા. ત્રણ દેહ વ્યાપારમાં સામેલ મહિલાઓનું રેસ્ક્યુ કરાયું. સુરત શહેરમાં ધમધમતા ઔદ્યોગિક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું છે. વરાછાના ઘનશ્યામનગરમાં આવેલા એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટની અંદર ઘણા સમયથી દેહ વેપારનો ગોરખધંધો ચાલતો હતો. સ્થાનિક પોલીસને મળેલી બાતમીના આધારે વરાછા પોલીસ સ્ટાફે રેડ કરી હતી અને મહિલા સંચાલક અને છ ગ્રાહકોની ધરપકડ, જ્યારે ત્રણ દેહ વ્યાપારમાં સામેલ મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું. ઘનશ્યામનગર વિસ્તારમાં, જે મૂળભૂત રીતે ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે ઓળખાય છે, ત્યાં મોટી સંખ્યામાં એમ્બ્રોઇડરી અને ટેક્સટાઇલ યુનિટો કાર્યરત છે. અચાનક રેડમાં પકડાયો દેહ વ્યાપારનો અડ્ડો. પોલીસે ચોક્કસ સૂત્રો પાસેથી મળેલી માહિતીના આધારે ઘનશ્યામનગર સ્થિત યુનિટમાં રેડ ચલાવી હતી. રેડ દરમિયાન દેહ વ્યાપારમાં સંડોવાયેલ ત્રણ મહિલાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે એક મહિલા સંચાલિકા તથા છ ગ્રાહકોને પકડી લેવામાં આવ્યા હતા. તપાસમાં ખુલાસો થયો છે કે આ કૂટણખાનું છેલ્લા 2 મહિનાથી ચાલી રહ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ચાલતું કૂટણખાનું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મોટાભાગના લોકો અન્ય રાજ્યોથી આવેલા છે અને પરિવારથી દૂર રહે છે. આ જ કારણે અહીં કૂટણખાનું શરૂ કરાયું છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કાર્યરત શ્રમિકો આ કૂટણખાનામાં આવતા હતા. ગ્રાહકોને બોલાવી ખાસ રૂમોમાં શરીર સુખની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. આ આખું નેટવર્ક મહિલા સંચાલિકા કરતી હોવાનું બહાર આવ્યું હતું. ગ્રાહક પાસેથી 500, 700 અને 1000 રૂપિયા વસૂલવામાં આવતા હતા. The Immoral Trafficking Prevention Act હેઠળ કાર્યવાહી. વરાછા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહિલા સંચાલક તેમજ છ ગ્રાહકો સામે The Immoral Trafficking Prevention Act 1956ની લાગુ પડતી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્રણેય મહિલા દેહ વ્યાપારની શિકાર બની હોવાનું અનુમાન છે, જેના આધારે તેમણે રેસ્ક્યુ કરીને સેફ હાઉસમાં ખસેડવામાં આવી છે. વરાછા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વરાછા પોલીસે આ કેસમાં હવે વધુ તપાસ શરૂ કરી છે. મહિલા સંચાલકની પૂછપરછ દ્વારા આ નેટવર્કના બીજા સદસ્યો, તેમના સંપર્કો તથા કોને કોને ગ્રાહક તરીકે બોલાવવામાં આવતા હતા તેની વિગત મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.